હરિઓમ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. આજનું ભજન કાનાનું છે કે કાનાને માતાજી ખાંડણીએ બાંધે છે એ ઉપરથી ભજન છે. ભજન અને સાખી બે હારે છે, તો ભજન મારું પૂરેપૂરું જરૂરથી સાંભળજો અને તમને મારું આ ભજન સારું લાગે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જય શ્રી કૃષ્ણ. આજ પકડ્યો લાલાનો મેં તો હાથ રે કાનાને બાંધ્યો ખાંડણીએ. કાનો પ્રેમથી બંધાય માને હાથ રે કાનાને બાંધ્યો ખાંડણીએ. માતા બોલ્યા રીસમાં આજ નહીં જાવા દઉં, માખણની ચોરી કરે તું તને કોણ દેશે વહુ? ગોપી કરતી લાલાની નીત રાવ રે કાનાને બાંધ્યો ખાંડણીએ. આજ પકડ્યો લાલાનો મેં તો હાથ રે કાનાને બાંધ્યો ખાંડણીએ. કાનો પ્રેમથી બંધાયો માને હાથ રે કાનાને બાંધ્યો ખાંડણીએ. મહી માખણ ક્યાં ખૂટે છે તુંય પારકું ખાવાને જાય, દૂધ ભરેલા માટ છે ને એ તો ગોરસડા છલકાય. તને ચોરી કરવાની પડી ટેવ રે લાલાને બાંધ્યો ખાંડણીએ. તને ચોરી કરવાની પડી ટેવ રે કાનાને બાંધ્યો ખાંડણીએ. કાનો પ્રેમથી બંધાયો માને હાથ રે કાનાને બાંધ્યો ખાંડણીએ. આજ પકડ્યો લાલાનો મેં તો હાથ રે કાનાને બાંધ્યો ખાંડણીએ. માતા મોરી માવડીને તમે સાંભળો મારી વાત, ગોપીના ઘરનું માખણ મીઠડું એમાં પ્રેમ તણી સુવાસ. હું તો ખાવું ખવડાવું ગોવાળને કાનાને બાંધ્યો ખાંડણીએ. હું તો ખાવું અને ખવડાવું રે કાનાને બાંધ્યો ખાંડણીએ. કાનો પ્રેમથી બંધાયો માને હાથ રે કાનાને બાંધ્યો ખાંડણીએ. આજે પકડ્યો લાલાનો મેં તો હાથ રે કાનાને બાંધ્યો ખાંડણીએ.
પકડ્યો ના પકડાય ગોવિંદજી, માને હાથે તો પકડાય. પ્રેમથી બંધાણા માવજી, એની લીલા કળી નો શકાય. એ તો પ્રેમના બંધનથી બંધાય રે કાનાને બાંધ્યો ખાંડણીએ. આજ પકડ્યો લાલાનો મેં તો હાથ રે કાનાને બાંધ્યો ખાંડણીએ. લાલો પ્રેમથી બંધાણો માને હાથ રે લાલાને બાંધ્યો ખાંડણીએ. હે કાલાવાલા કરે કાનજી, છોડી દ્યો મારા હાથ. થર થર ધ્રુજે બાળજી, માને દુઃખ બહુ થાય. બાંધ્યા વિના નહીં જાય તારી ટેવ રે કાનાને બાંધ્યો ખાંડણીએ. બાંધ્યા વિના નહીં જાય તારી ટેવ રે કાનાને બાંધ્યો ખાંડણીએ. આજ પકડ્યો લાલાનો મેં તો હાથ રે કાનાને બાંધ્યો ખાંડણીએ. કાનો પ્રેમથી બંધાણો માને હાથ રે લાલાને બાંધ્યો ખાંડણીએ. હે એટલામાં નંદરાયજી આવ્યા, આતેશી માંડી સે રંજાડ. કોણે બાંધ્યો છે મારા લાલાને, એણે શું કરી સે રંજાડ? સોળિયા બંધન લાલાના તત્કાળ રે કાનાને બાંધ્યો ખાંડણીએ. સોળિયા બંધન લાલાના તત્કાળ રે કાનાને બાંધ્યો ખાંડણીએ. આજે પકડ્યો લાલાનો હાથ રે કાનાને બાંધ્યો ખાંડણીએ. લાલો પ્રેમથી બંધાયો માને હાથ રે કાનાને બાંધ્યો ખાંડણીએ. કાનો બેઠો માની ગોદમાં, મા પંપાળે છે રે ના ગાલ. બલિહારી માના પ્રેમની, ત્યાં તો વર્ત્યો જય જયકાર. ગોપી મંડળ ગોવિંદ ગુણ ગાય રે લાલાને બાંધ્યો ખાંડણીએ. આજે પકડ્યો લાલાનો હાથ રે કાનાને બાંધ્યો ખાંડણીએ. કાનો પ્રેમથી બંધાયો માને હાથ રે કાનાને બાંધ્યો ખાંડણીએ. તો આ હતું કાનાને ખાંડણીએ બાંધ્યો એ કાનાનું ભજન. તમને સારું લાગ્યું હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. આવજો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, હરિઓમ.